નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરી મહત્વના સમાચારોથી. તો લોકસભાની ચૂંટણીને લઈને કેન્દ્રીય મંત્રી અમિત શાહનો સાણંદ મેગા રોડ શો યોજાયો હતો, તો જેમાં તેમણે જનમેદાનીને સંબોધન પણ કર્યું હતું. આપને જણાવી દઈએ કે સાણંદમાં રોડ શો દરમિયાન જનમેદાનને સંબોધન કરતી વખતે અમિત શાહે કહ્યું કે મિત્રો, આવતીકાલે આપ સૌના આશીર્વાદથી gandhinagar લોકસભા ક્ષેત્રના તમારા જનપ્રતિનિધિ તરીકે મારી ઉમેદવારી નોંધવા જઈ રહ્યો છું. મારી સાણંદના સૌથી મતદાતાઓની વિનંતી છે કે નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે આપણા નરેન્દ્રભાઈને ત્રીજા વાર વડાપ્રધાન બનાવવા માટે અને ચારસો પાર કરવા માટે gandhinagar લોકસભામાં કમળ ફરી એક જંગી બહુમતીથી વિજય બનાવો તેવી જ અપેક્ષા છે. નોંધનીય છે કે ઓગણીસમી એપ્રિલના રોજ gandhinagar ખાતે બપોર બાર વાગીને ઓગણચાલીસ મિનિટ ઉપર ઉમેદવારી પત્ર ભરવાના છે. આ સાથે જ તેમના મત વિસ્તારમાં આવતી વિધાનસભા બેઠક સાણંદ, કલોલ, સાબરમતી, ઘાટલોડિયા, નારણપુરા, વિજલાપુર ભવ્ય વિજય શંખનાદ સાથે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું. નોંધનીય છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા તેનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ અત્યારે ગુજરાતમાં પ્રચાર કરવા માટે અને bjp ને ચારસો પાર લઈ જવા માટે મેગા રોડ શો પણ કરી રહ્યા છે. નોંધનીય છે કે amit shah કેટલાક દિવસોથી ભારતભરનો પ્રવાસ કરી રહ્યા છે, જેના આધારે તેમણે કહ્યું કે ભારતના લોકો bjp ને ચારસો પાર લઈ જશે અને જંગી બહુમતીથી જીતાડશે.
ભારત માતા દિલ્હી રહ્યા છે. સૌના.